નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના તાજા અને મહત્વના મોટા ચૌદ મોટા સમાચાર. જી હા દોસ્તો, અને મિત્રો ચેનલ પર તમે નવા છો તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો સૌપ્રથમ વાત કરીએ તો દૂધ બાદ દહીં પણ મોંઘું થયું છે અને મોંઘવારી હાલ અત્યારે મિત્રો ખટાખટ ખટાખટ વધી રહી છે અને મિત્રો ગરીબોને અને મધ્યમ વર્ગના લોકોને ખિસ્સા ઉપર મોટી અસર પડી છે. વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં જ સામાન્ય લોકો પર મોંઘવારીનો માર ઝીંકાઈ રહ્યો છે. અને મિત્રો તાજેતરમાં અમૂલ દૂધમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો હવે હાલ અત્યારે દહીંના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને અમૂલ મસ્તી મસ્તી દહીંના જુદા જુદા પેકિંગમાં રૂપિયા એકથી લઈને દસ રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. અને મિત્રો ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારો માટે હવે મિત્રો દહીંનો સ્વાદ પણ દુર્બલ બનશે. જી હા દોસ્તો, અને મિત્રો અમૂલ મસ્તી દહીં બસો ગ્રામ જૂનો ભાવ રૂપિયા અઢાર હતો, તે મિત્રો હાલ અત્યારે વધીને નવો ભાવ રૂપિયા ઓગણીસ રૂપિયા કરવામાં આવ્યો છે. અને મિત્રો આવી જ રીતે અમૂલ મસ્તી દહીં ચારસો ગ્રામ જૂનો ભાવ ચોત્રીસ રૂપિયા નવો હતો અને હાલ અત્યારે મિત્રો પોત્રીસ રૂપિયા અમૂલ મસ્તી દહીં એક કિલો જૂનો ભાવ બોતેર નવો હતો અને પંચોતેર હાલ અત્યારે થઈ ગયો છે. જી હા દોસ્તો, અને મિત્રો એક કિલો બકેટ જૂનો ભાવ સો રૂપિયા હતો અને નવો ભાવની વાત કરીએ તો એકસો દસ રૂપિયા કરવામાં આવ્યો છે. અને દૂધ બાદ દહીંના ભાવમાં પણ વધારો એ મિત્રો ગ્રાહકો માટે મોટો ઝટકો સમાન છે, કારણ કે એક જ મહિનામાં દૂધ બાદ દહીંના ભાવમાં પણ વધારો કરતા ગૃહિણીઓને મિત્રો ઘરનું બજેટ બગડી શકે તેમ છે. જી હા દોસ્તો, અને મિત્રો વાત કરવામાં આવે તો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર પર મોંઘવારીનો વધુ એક માર ઝીંકાયો છે. અને મિત્રો દેશમાં મોંઘવારી સતત વધી રહી છે. તમારે મિત્રો આના કારણે શું કહેવું છે એ મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ત્યારબાદ જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો વાત કરવામાં આવે તો મહિલાઓને ગેરંટી વગર આપી રહી છે સરકાર પચીસ લાખ રૂપિયાની લોન. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ભારતીય સ્ટેટ બેંક એસબીઆઈ સ્ત્રી શક્તિ યોજના હાલ અત્યારે એટલે કે મિત્રો બે હજાર ચોવીસમાં રજૂ કરી રહી છે, જે મહિલા સાહસિકોને મિત્રો સમર્થન અને સશક્તિકરણ કરવા માટે રચાયેલ પહેલ છે. જી હા દોસ્તો, અને મિત્રો આ યોજના હેઠળ મહિલાઓ કોઈ પણ ગેરંટી વિના પચીસ લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકશે. અને મિત્રો આ પહેલનો ઉદ્દેશ નાણાકીય અવરોધોને દૂર કરવાનો અને મહિલાઓને તેમની વ્યવસાયિક આશંકાઓને આગળ વધારવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. અને અરજી કરવા માટે મિત્રો એસબીઆઈની અધિકૃત વેબસાઇટની મુલાકાત લો અને ઓનલાઈન અરજી પ્રક્રિયા પૂર્ણ કરો. અને મિત્રો આ વપરાશકર્તા મૈત્રીપૂર્ણ પ્લેટફોર્મ એક સરળ અને કાર્યક્ષમ એપ્લિકેશન અનુભવની ખાતરી આપે છે, જે મહિલાઓ માટે જરૂરી નાણાકીય સહાયને એક્સેસ કરવાનું સરળ બનાવે બનાવે છે. અને એસબીઆઈ એસબીઆઈની સ્ત્રી શક્તિ યોજના બે હજાર ચોવીસની મદદથી તમારો વ્યવસાય પણ મિત્રો વધારવાની આ તક ગુમાવશો નહીં, કારણ કે મિત્રો હમણાં જ ઓનલાઈન અરજી કરો અને મિત્રો પચીસ લાખ સુધીની લોન મેળવો. જી આ દોસ્તો, ત્યારબાદ જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. તો બીજા એક સૌથી સમાચાર મહત્વના મળી રહ્યા છે કે નવી સરકાર બેસતા જ ગુજરાતને મળ્યા ચાર હજાર આઠસો ને સાઠ કરોડ રૂપિયા. જે આ દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો કેન્દ્રમાં સતત ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો નેતૃત્વ હેઠળ સરકાર બની છે અને મિત્રો તમામને મંત્રીમંડળ ફાળવી દેવામાં આવ્યા છે અને નાણાં મંત્રાલયની જવાબદારી એકવાર ફરી નિર્મલા સીતારમણને આપવામાં આવી છે. ત્યારે મિત્રો એ વિભાગની ફાળવણી બાદ નાણાં મંત્રાલયને મોટો નિર્ણય લેતા ગુજરાત રાજ્યને મિત્રો એટલે કે આખા દેશને એક લાખ ઓગણચાલીસ હજાર સાતસો ને પચાસ કરોડનો ટેક્સ ડિવોલ્યુશન જારી કર્યો છે, જે અંતર્ગત સૌથી વધુ રકમ ઉત્તર પ્રદેશને આપવામાં આવી છે, જ્યારે ગુજરાતને મિત્રો ચાર હજાર આઠસો ને સાઠ પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો નવી સરકાર બેસતા જ ગુજરાતને મળ્યા છે ચાર હજાર આઠસો ને સાઠ કરોડ રૂપિયા. ત્યારબાદ જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે કેવી રીતે અને કોના કહેવાથી થયું બે હજાર કરોડનું કૌભાંડ. જ્યાં દોસ્તો અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે કે વલસાડના કલેક્ટર આયુષ ઓક, જેમણે મિત્રો હાલ સુરતના ડુમસની બે હજાર કરોડના જમીન કૌભાંડમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને મિત્રો આ કૌભાંડનો ભાંડો ધારાસભ્ય તુષાર ચૌધરી સહિત ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દર્શન નાયક દ્વારા મુખ્યમંત્રીને લખવામાં આવેલા પત્ર ફૂટ્યો છે. અને સમગ્ર મામલા અંગે વાત કરવામાં આવે તો સુરતના ડુમસ વિસ્તારની બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર જમીનની ખાનગી વ્યક્તિનું નામ દાખલ કરવાની બે હજાર કરોડ રૂપિયાનો ખેલ પાડી દેવામાં આવ્યો છે. જે મિત્રો જમીનમાં વર્ષોથી ખાતેદાર ન હતા અને તે જમીનમાં એકાએક ખાતેદાર ઊભા કરવામાં આવ્યા છે. અને એથી પણ વધુ ગંભીર બાબત એ છે કે સુરતના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર કુમાર દ્વારા જમીન સરકારી હોવાનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. તો મિત્રો આ સરકારી જમીનની તાત્કાલિક કલેક્ટર આયુષ ઓકે ખાતેદારનું નામ નાખવા માટે કોના કહેવા પર આદેશ આપ્યો હતો કે સવાલ એ છે કે હાલ બે હજાર કરોડના જમીન કૌભાંડ મુદ્દે એસઆઈટીની રચના કરી તપાસ કરવામાં આવે તેવી મિત્રો માંગ ઉઠી છે. અને તેવામાં જોવાનું એ રહેશે કે આગામી કલેક્ટર સામે કોઈ કાર્યવાહી થાય છે કે પછી આ કૌભાંડને દબાવી દેવામાં આવે છે. જ્યાં દોસ્તો, તો ખરેખર મિત્રો બે હજાર કરોડના કૌભાંડમાં કલેક્ટરની ભાગીદાર અને મિત્રો સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. ત્યારબાદ જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર.
તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સ્કૂલ વેકેશન અંગે મિત્રો મહત્વના સમાચાર આવી રહ્યા છે. જે પણ વિદ્યાર્થી મિત્રો છે તે મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. વાત કરવામાં આવે તો ગુજરાતમાં ઘણા સમયથી મિત્રો ગરમીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે, પરંતુ હાલમાં જ ઘણા ખરા જિલ્લાઓમાં વરસાદી માહોલ હોવાના વાતાવરણ અને ગરમીમાં થોડી રાહત મળી છે. પરંતુ ઉનાળુ વેકેશન લઈને સૌથી મોટી અપડેટ સામે આવી છે. અને મિત્રો, મીડિયા રિપોર્ટનો માનીએ તો મિત્રો ઉનાળુ વેકેશન લંબાય તેવી મિત્રો પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. અને મિત્રો, નીચે અમે તમને ઉનાળુ એજ્યુકેશન અંગે માહિતી મહત્વની માહિતી અને ઉનાળુ વેકેશન ક્યારે પૂર્ણ થશે આ અંગે શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા મહત્વની અપડેટ સામે આવી છે. અને એવું મિત્રો જાણવા મળી રહ્યું છે કે સ્કૂલમાં નવું શૈક્ષણિક સત્ર તેર જૂનથી શરૂ થવા જઈ રહ્યું હતું, પરંતુ આની વચ્ચે હવે સ્કૂલ વેકેશન લંબાવવા એટલે કે મિત્રો લંબાવાય તેવી મિત્રો અપડેટ પણ સામે આવી છે. અને મિત્રો, ગુજરાત રાજ્યમાં સંચાલક મંડળ દ્વારા વેકેશન લંબાવવાની માંગ પણ કરવામાં આવી છે, કારણ કે મિત્રો રાજ્ય રાજ્ય શાળા સંચાલક મંડળે સીએમને આ અંગે પત્ર પણ લખી વેકેશન લંબાવવાની માંગ પણ કરી છે. અને મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતમાં છેલ્લા બે ત્રણ અઠવાડિયાથી ગરમીનું પ્રમાણ થોડું ઠંડુ પડ્યું છે, પરંતુ ઘણા બધા જિલ્લાઓમાં ભારે ગરમી પડી રહી છે. મિત્રો, આ સાથે જ તેર જૂનના બદલે હવે મિત્રો વીસ જૂનની શાળાઓ સત્ર સત્ર શરૂ કરવા માટે મુખ્યમંત્રીને મિત્રો પત્ર લખ્યો હતો. અને મિત્રો, હાલમાં ઉનાળુ વેકેશન લંબાવવાના કારણે દિવાળી વેકેશનમાં મિત્રો કાપ મુકાય તેવી મિત્રો પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. જી હા દોસ્તો, ત્યારબાદ જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. તો મિત્રો, બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે રેશન કાર્ડને લઈને. જી હા દોસ્તો, વાત કરવામાં આવે તો રેશન કાર્ડ ધારકો માટે રાહત ભર્યા સમાચાર આવી રહ્યા છે. અને મિત્રો, સરકારે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ અંતર્ગત રેશન લેનાર લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર સાથે લિંક કરવાની સમય મર્યાદા મિત્રો વધુ ત્રણ મહિના લંબાવી દેવામાં આવી છે. જી હા દોસ્તો, અને મિત્રો, કેન્દ્રીય ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા જારી નોટિફિકેશન અનુસાર હવે મિત્રો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લાભાર્થીઓને રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી શકાશે. અને મિત્રો, અગાઉ રેશન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરાવવાની સમય મર્યાદા ત્રીસ જૂન હતી, એટલે કે મિત્રો ત્રીસ જૂન બે હજાર ચોવીસ હતી, જેમાં મિત્રો હવે વધારો કરવામાં આવ્યો છે. અને મિત્રો, અગાઉ પણ સરકારે ઘણી વખત સમય મર્યાદા વધારી હતી. અને મિત્રો, દેશમાં નવ્વાણું પોઈન્ટ આઠ ટકા રેશન કાર્ડ આધાર સાથે લિંક છે તેવું મિત્રો જાણવા મળી રહ્યું છે. હવે મિત્રો, રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ સાથે લિંક કરાવવા જાશો તો મિત્રો સમય મર્યાદા વધારી દેવામાં આવી છે, એટલે કે મિત્રો પહેલા ત્રીસ જૂન બે હજાર ચોવીસ હતી, એની જગ્યાએ મિત્રો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લાભાર્થીઓ રેશન કાર્ડની આધાર સાથે લિંક કરાવી શકશે. જી હા દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વના અને મોટા સમાચાર.
તો મિત્રો, બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે સોના ચાંદીના ભાવે કાઢ્યા છે મિત્રો ભૂક્કા. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો આંતરરાષ્ટ્રીય બજાર પર થતા ફેરફારોનો મિત્રો પ્રભાવ ભારતીય બજારમાં પણ પડતો હોય છે. ત્યારે મિત્રો હાલ અત્યારે સોના ચાંદીના ભાવમાં ફરી એકવાર તેજી જોવા મળી છે અને મિત્રો ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામનો ભાવ હવે મિત્રો એકસો પચાસ રૂપિયા વધીને હાલ અત્યારે મિત્રો એકોતેર હજાર આઠસો ચાલીસ પહોંચી ગયો છે. તેમજ મિત્રો એક કિલો ચાંદીનો ભાવ બારસો રૂપિયા ઘટાડો સાથે મિત્રો નેવું હજાર પાંચસો રૂપિયા પર પહોંચી ગયો છે. અને મિત્રો બે હજાર ચોવીસમાં સોનાના ભાવમાં સતત તેજી જોવા મળી છે. ત્યારે મિત્રો આટલા ભાગમાં જોતા પણ લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં પણ સોનાના ચાંદીના ભાવમાં વધારો થશે. મિત્રો આ વર્ષે સોનાની કિંમત સાત હજાર નવસો પ્રતિ દસ ગ્રામથી વધુ વધી હતી અને મિત્રો વર્ષની શરૂઆતમાં જ રૂપિયા ત્રેસઠ હજાર આઠસો સિત્તેર પર સોનાની કિંમત હતી. જ્યારે ચાંદીની વાત કરવામાં આવે તો ચાંદી રૂપિયા ઇઠ્ઠોતેર હજાર નવસો પ્રતિ કિલો હતી. એટલે કે મિત્રો આ વર્ષે ચાંદીના ભાવમાં અગિયાર હજાર છસો જેટલો રૂપિયો વધારો કરવામાં આવ્યો છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો સોના ચાંદી હાલ અત્યારે મિત્રો ભૂક્કા કાઢી રહ્યું છે. ત્યારબાદ જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો વરસાદ ભૂક્કા બોલાવશે. મિત્રો બીજી આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા અને મિત્રો આ તારીખે ખુલ્લી આગાહી આપવામાં આવી છે. ખરેખર મિત્રો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો ચોમાસાને લઈને મિત્રો હવામાન નિષ્ણાત દ્વારા આગાહી કરવામાં આવી છે કે હવામાન નિષ્ણાતે આગામી સમયમાં મિત્રો અરબ સાગરમાં હવાનું મિત્રો દબાણ સર્જાય તેવી મિત્રો પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને મિત્રો આ દબાણ સર્જાશે તો જેથી ગુજરાતમાં હળવાથી મિત્રો ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો ચોમાસાને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દક્ષિણ પશ્ચિમની પવન ધીમા થતા ચોમાસું મિત્રો હાલ અત્યારે નબળું પડ્યું છે. તેમજ મિત્રો અરબ સાગરની શાખા નબળી પડતા ચોમાસા પર મિત્રો અસર થઈ છે. અને મિત્રો તારીખ સત્તર થી લઈને વીસ જૂન વચ્ચે અરબ સાગરમાં મિત્રો હળવું દબાણ સર્જાશે. તેમજ મિત્રો સત્તર થી લઈને ઓગણીસ તારીખ વચ્ચે ગુજરાતમાં મિત્રો હળવાથી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને ઓગણીસ તારીખથી લઈને એકવીસ તારીખ સુધી મહારાષ્ટ્રમાં મિત્રો ભારે વરસાદની શક્યતા રહેલી છે. તેમજ મિત્રો બાવીસ તારીખથી લઈને પચીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા. તો મિત્રો આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.